ફરી વખત વરસાદ થઈ ગયો છે ચાલુ. બપોરા બપોરા કરવા હું ભોળા વારા ગયા હતા પણ હું વાહ યાર.
देखा आपने लापरवाही का नतीजा है।
હા તો મિત્રો યાર કેમ છો બધા? સ્વાગત છે તમારું બધા જ પાછા એક નવા વ્લોગમાં યાર. આઠ વાગીને આઠ મિનિટ થઈ ગઈ છે ને હવે તમે તમારે વાતળાવની વાત કરી તો એમનામ જમાવટ છે. આવ ખાડું આપણું તો અહીંયા આટા મારે ભાઈ ભાઈ. છત્રી બત્રી હારે છે બધું. છત્રી તો યાર હારે જ જોઈએ ભાઈ, એની વગર તો હાલે નહીં કાંઈ. વરસાદ વરસાદ આવશે એવું લાગે છે તો એમાં કા. હવે તમે લાઈક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખો વિડીયોને. હું કહે પૂરો થયો ફૂલ ક્વોલિટીમાં. આતરા દ્રશ્યો નજારા વાતાવરણ બધું બતાવી તમને. આ બાજુ આવી જાય વાસડો તમારું હાર્દિક સ્વાગત કરે છે ભાઈ. હા સાચી વાત છે ભાઈ તું. હા તમારું સ્વાગત કરે છે ભાઈ વાસડો. વાસડાની વાતને માન આપીને તમે સબસ્ક્રાઈબ કરી નાખ્યું હોય છે એવું મને લાગે છે. કરી જ નાખ્યું હોય ને બરાબર. વાવારો વાસડો કહેતો હોય તમે સબસ્ક્રાઈબ કર્યું જ હોય. હાલો આજના તમને નજારાઓ દ્રશ્યો વાતાવરણ ભાઈ હું હાવજ મોલા પહોળા રોડડા હોર બધું બતાવી. આવતો એ બધું બોલી ગયો હું ટીટોળીઓ ને એ તે બધું બતાવી, સૈકલા ને બગલા ને બધું બતાવી દેવું છે આજે. હાલો વાહ યાર નજારાઓ જોઈ લો પાછા તમે. ખાડું ને એમાં કઈ ખડબડ તો નથી પણ અહીંયા આટા મારે ને આમાં એને મજા આવે. જો અરે વાહ ભાઈ વાહ, વાતાવરણ આજે એમ જ છે. સરસ મજાના મોરલાઓ ને બોરલાઓ ને બોલે છે બધું. જમાવટ છે બાકી. હોય હા હા પણ એ ઝીણો ઝીણો સાટો ચાલુ થઈ ગયો. એ ઘરે છે કે હું આ સમજો તો આ તો તે અહીંયા જ આટા મારે. અરે પણ આ ઝરમર ઝરમર ચાલુ થાય ને પાછો બંધ થઈ જાય છે હો. એની આમ મૂળ તો છે જ નહીં પણ વરસાદને કોને ખબર શું હોય. આમ ભાવ ભર્યો તો વરસતો જ નથી. કડક કડક છાંટ આવે ને થાતી આંકવા દેતો નથી, વાવણી કરવાની છે ને વાવણી કરવા દેતો નથી, પાણી કરતો નથી, ખડ થતું. પણ હું માંડી છે ભગવાનને કઈ ખબર નથી પડતી યાર. મજાક મજાક કરવા મળ્યા હવે આપણે યાર. માણસો કે મજાક કરે છે આપણે યાર, આપણે થોડોક મજાક કરી એનો મજાક આપણને બહુ ભારે પડે છે યાર. એ બહુ અઘરો મજાક કરી નાખે યાર. કારક કારક ખાડોમાં તો આટા મારે છે આપે. હું કઈ આમ એક જગ્યાએ આમ ઊભી નથી રહી ગયું, બેહી નથી જઈ ગયું, ન કરે આપણને એમ થાય બેહી ગયું, આટા મારવા ચડી ગયું હવે. જાય એલા પણ કાંટા બાટા વાગી છે પગમાં, પણ હવે આજ તો વાગશે ભાઈ. ગરમી થવા માંડી હે, ગરમી. લા પણ લો હરીને ચેક પડી એ નહીં. હા જાય હરખે બેહવા દે એવો આ સાટાય તે ભાઈ. મેં કંઈક આમ હરખા બેઠા હોય તો પાછો આવે, પાસે છત્રી ખોલી યાર. વાહ વાદળા જો જવા ગયો આપણે બધું બધું. છત્રી તો અમે ખોલા કરીશું. ક્યાં જવું છે આને કઈ ખબર નથી પડતી. આમ તો થોડી સરે જ નહીં, આમાં હેલાત કરે એટલે આમાં શું વાંધો છે? હવે આવું તો ખડ હોય પછી આમથી હારું તો આપણે ક્યાં લેવા જવું? ઓય કંઈક ખાવ, કંઈક ખાવ, કંઈક શરમ કરો. ઓય હા આમ ન હોય વાસડા. પાડાને તો આપણે ઘેરે મૂકી દીધો, નકર તો એ સોલાઈ જાય આમાં ભાઈ. શરીર મળ્યું તો એનું હોરાવા, શરીર હોરાય થોડો મેળાવે ભાઈ. પાડાને પછી ઘેરે રાખવા મળ્યા. હા એમ ભાઈ. લા પણ આ છત્રી ત્યાં આખી ડિજિટલ છે, દુવિધાયુક્ત. હા હા એ વાહ ભાઈ વાહ.
બાપો બાપો, હલો આમ હવે ઘર ભેગું ગયું સાહેબ, કઈ નું વળ ખાવશો અને કઈ સરચું નથી ને કઈ ખાચ્યું નથી. હું આટા મારો, હલો ખબર જ નથી પડતી કઈ આને એલા. હલો આમ ધીમે ધીમે હાલજો, પાછું બહુ દોડ્યું નગર પડી જાવ. લે પાણી હાટું દોડ્યું જ ગયું ભાઈ ભાઈ. જો એલા ભાઈ આનું શું કરવું હવે, આ અહીંયા બેસી ગયો ખતકામાં. હવે નો ઉપયોગ થાય ભાઈ, હવે એને મજા જ આવી ગઈ છે. નો પાણી હોય તો તેને કઈ જોઈ જ નહીં, ભલે આમાં નીંદર કરજો આ. હા તો મિત્રો યાર આમનામ વાગી ગયો તો એક અને ફરી વખત વરસાદ થઈ ગયો છે ચાલુ. બપોરા બપોરા કરવા હું ભોળા વારા ગયા હતા, પણ હું બપોરા કરીને આમ જતો હતો ભેવો પાસે, ત્યાં તો યાર વરસાદના દર્શન થઈ ગયા ને ભેવું હામ્યું મળ્યું. જાય વરસાદ તો પાછો ચાલુ થયો એલા ભાઈ. હમ આયરું ખાડું યાર. ના ના એલા ભાઈ વરસાદ નતો, ખાલી સાટા જ હતા, એવું કઈ ખાસ કઈ હતું નહીં. રેવાય ગયો. હાલો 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 લે લે હાલ હાલ લે હાલ હાલ જોઈ લે વયું જાય કરો. હા લાલ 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 તારી વાટે જ છે યાર બધું. હું તું તે હા એમ હા ભાઈ રહી ગયા હતા. આવો આવો હાલ જાય. હા તે રહી ગઈ હતી. બોલો જો ક્યાં આવી ગયું તમે? તો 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 લે હા ઘોડાની જેમ થોડા એવા અને ભેંસ તો આ ભગવાને બનાવતા બનાવતી હતી, બાકી ઘોડો જ થતી હતી.
देखा आपने लापरवाही का नतीजा है।